મહાપ્રભુજીની 21મી બેઠક, ભાંડીરવનની બેઠક. અહીંયા મહાપ્રભુજીએ 7 દિવસ સુધી ભાગવત પારાયણ કર્યું હતું. માધવાચાર્યના વ્યાસતીર્થ સ્વામી મહંત હતા અને અહીંયા એમનું મહાસ્થળ હતું. તેમણે અભિમાનથી મહાપ્રભુજીને કહ્યું કે મારું ઘર દક્ષિણમાં છે અને મારા લાખો સેવક છે, લાખો રૂપિયા છે અને એક સેવક તો માધવેન્દ્રપુરી છે, જેમના સેવક કૃષ્ણ ચૈતન્ય થયા છે. હું આ બધા રૂપિયા તમને આપું છું અને આ ગાદી પણ તમને આપું છું, સ્વીકાર કરો. મહાપ્રભુજીએ કહ્યું, આનો જવાબ હું આપને પછી આપીશ. રાત્રિએ 4 અદ્રશ્ય લોકો મુદગર લઈને આવ્યા અને મહંતને ખૂબ માર્યા. મારવાવાળા બોલ્યા કે અમે મહાપ્રભુજીના દૂત છીએ, તારા દુર્વ્યવહાર માટે કાલે જ મહાપ્રભુજીની માફી માંગ. પ્રાતઃકાળે મહંત મહાપ્રભુજીના ચરણોમાં પડ્યા અને પોતાના અભિમાન માટે માફી માંગી. બોલો જય શ્રી કૃષ્ણ.